સરકારને તો તટસ્થ તપાસ જ કરવાની હોય ને, એને તો યોગ્ય સાચી જે દિશા હોય, ગુજરાતની જનતા શું અપેક્ષા રાખે સરકાર આગળ કે સાચી તપાસ થાય, તો અમારી એ જ માંગ છે.
હમ હમ હમ
અને અમારો સમાજ એટલો બધો ભોળો છે, છતાં પણ અમે શાંત બેઠા છીએ.
હમ
અમારો સમાજ એટલો બધો હોય તો અમારી રંજાડ હોવી જોઈએ, પણ અમારી કોઈ ગામમાં અમારો સમાજ ક્યાંય કોઈ અનીતિના કારણે ક્યાંય લડ્યો નથી અને ક્યાંય પણ અમારા સમાજે કોઈ ખોટી રીતે કોઈને પરેશાન કર્યા નથી.
હમ
હીરાભાઈ કીધું એ વાત સાચી છે કે ઘડીએ ને ઘડીએ અવારનવાર કોળી સમાજ ઉપર બનાવ થાય છે અને એમાં એને ક્યાંક ને ક્યાંક ન્યાયમાં દર વખતે કચાશ રહે છે.
હમ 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 હમ
તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા એનો મતલબ એ નથી કે કાયદો એને ન લાગુ પડે. સામાન્ય વ્યક્તિને પણ એ જ કાયદો લાગુ પડે છે અને વડાપ્રધાન હોય તો પણ એ કાયદો એને લાગુ પડે છે. પોલીસ તંત્ર જો આ ઘટનાને દબાવે નહીં ને તો આજે અત્યારે કોળી સમાજમાં આક્રોશ ન બને.
એવું કાંઈ છે જ નહીં, પણ સમાજવાળો ન્યાય માગવો એ કાંઈ સમાજ સમાજ આમને સામને છે. આ ખોટી દિશા કાંઈક ને કાંઈક ગુમરાહ થઈ રહ્યું છે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગાંધીનગર પરષોત્તમ સોલંકીના બંગલાએ અમે ઊભા છીએ અને જે આગેવાનો દેખાઈ રહ્યા છે મારી પાછળ એ બધા જ કોળી સમાજના આગેવાનો છે. નવનીતભાઈના ન્યાય માટે બધા ગાંધીનગર ભેગા થયા છે. એમની સાથે સીધી વાત કરવી છે. શું નામ છે આપનું?
પરવીનભાઈ કોલી.
અને અરવિંદભાઈ ક્યાંથી આવ્યા છો?
પરવીનભાઈ કોલી.
હા, પરવીણભાઈ ક્યાંથી આવ્યા છો?
હું ભાવનગરથી.
અચ્છા, ભાવનગરથી આવ્યા છો. કેટલા લોકો આજે ભેગા થયા છે?
આજે ચારસોથી પાંચસો આગેવાનો, સાંસદો, ધારાસભ્યો તમામની હાજરી હતી.
હમ સીએમ સાથે મીટિંગ પૂર્ણ થઈ ગઈ છે. આગેવાનો મતલબ ધારાસભ્ય અને મંત્રીઓ બધા મળી લીધું છે. શું લાગે છે કે હવે કઈ દિશા તરફ આ કેસ જઈ રહ્યો છે?
અને જે અમારી સાચી ઘટના, જે ફરિયાદીને એવું લાગે છે કે યોગ્ય દિશામાં તપાસ નથી થઈ અને આગેવાનોને અને ધારાસભ્યો અને સાંસદ કે મંત્રી તમામને એને રજૂઆત કરી હતી, એ રજૂઆતને ધ્યાનમાં લઈ અને કાંઈક ને કાંઈક એવું લાગે છે કે આમાં કંઈક કાચું કપાતું હોય તો એના માટે આજે મુખ્યમંત્રીને તમામ ધારાસભ્યો અને સાંસદો મળ્યા અને રજૂઆત કરી છે કે યોગ્ય દિશામાં તપાસ જાય.
હમ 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 હમ
પણ એક હું મીડિયાના મિત્રોને વિનંતી કરવા માગું છું, ઇલેક્ટ્રોનિક મીડિયાને, કે કોઈ આ સમાજ ઓવર નથી ચાલી રહ્યો, અમે ન્યાયની માંગ માટે લડ્યા છીએ.
હમ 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 હમ
એટલે સમાજ સમાજવાળો જે ઇસ્યુ ચાલે છે એ મીડિયા મિત્રોને હું એક રિક્વેસ્ટ કરું છું કે આવું કાંઈ સમાજવાળું છે નહીં.
હમ પણ ઓડિયો તો એવા બધા વાયરલ થાય છે એટલે બધા ચલાવે છે.
યોગ્ય ના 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 એવું કાંઈ છે જ નહીં, પણ સમાજવાળું ન્યાય માગવો એ કાંઈ સમાજ સમાજ આમને સામને છે. આ ખોટી દિશા કાંઈક ને કાંઈક ગુમરાહ થઈ રહ્યું છે કે અમે એક વ્યક્તિને જે ફરિયાદી છે, પીડિત છે, એને ન્યાય માટેની માગણી છે.
હમ હમ હમ
કોઈ સમાજની સામે અમારી કોઈ બત ભીડવાનો કોઈ ઈરાદો છે જ નહીં.
હમ હમ
એટલે મીડિયાને રિક્વેસ્ટ કરવી છે કે ખોટી દિશા મુદ્દાને ગુમરાહ ન કરે અને ન્યાય મળે એ દિશામાં મીડિયા અમને મદદ કરે એવી અપેક્ષા રાખું છું.
હમ હમ ન્યાય એટલે શું? શું ન્યાય જોઈએ છે?
ન્યાય જે પીડિત માગી રહ્યા છે કે આમાં યોગ્ય તપાસ નથી થઈ, કે જે નામ કાંઈ ખુલવાના બાકી રહી ગયા હોય, આ તપાસમાં કાંઈ પણ કચર રહી ગઈ હોય, એ સત્ય ઘટના બહાર આવે, આટલી જ માંગ છે.
હમ હમ
એ તંત્ર આગળ માંગ છે, સરકાર આગળ માંગણી છે.
હમ હમ એટલે નવનીતભાઈ જેનું નામ લઈ રહ્યા છે, એટલે જયરાજ આહિરનું નામ જે લઈ રહ્યા છે, એ જયરાજ આહિર પણ ભારતીય જનતા પાર્ટીમાં છે અને અત્યારે તમે જેટલા પણ નેતાઓ બધા જ સીએમને મળવા ગયા એ બધા જ ભારતીય જનતા પાર્ટીના મંત્રી અને ધારાસભ્ય ને એ ઊંચા કક્ષા પર બેઠેલા નેતાઓ છે.
તો આમાં પક્ષ અને સરકાર શું કરી શકે એમ એમાં ક્યાં વચ્ચે આવી અને શું કરવું જોઈએ?
સરકારને તો તટસ્થ તપાસ જ કરવાની હોય ને, એને તો યોગ્ય સાચી જે દિશા હોય, ગુજરાતની જનતા શું અપેક્ષા રાખે સરકાર આગળ કે સાચી તપાસ થાય, તો અમારી એ જ માંગ છે.
હમ હમ હમ
કોણ વ્યક્તિ છે એ અમારા માટે મહત્ત્વનો નથી, તપાસ સાચી થાય એ જ માંગ અમારી છે, બીજું કાંઈ છે નહીં.
હમ
એટલે સાચી દિશામાં તપાસ જાય, જે હકીકત હોય બહાર આવે, એટલે મેટર ક્લોઝ થાય, એ વિષય કાંઈ છે જ નહીં.
હમ હમ
આમાં સમાજ વર કાંઈ ચાલતો નથી, એટલે ખોટું રૂપ ના દેવામાં આવે.
હમ
યોગ્ય તપાસની માંગણી છે અને એ સરકાર આગળ રજૂઆત છે, બીજું કોઈ વિષય નથી આ.
હમ હીરાભાઈ સોલંકી અમારી સાથે જ્યારે વાતચીત કરી રહ્યા હતા સ્ટુડિયોમાં ત્યારે એમનું એવું કહેવું હતું કે કોળી સમાજના અનેક ગામડાઓ એવા છે, એટલે કોળીને મારતા પહેલાં કોઈ વિચારતું નથી, એટલે એ સમાજનું જ ટેન્શન કરીને એવું કહી રહ્યા હતા કે અમે નહીં લડીએ તો અમારા દીકરાઓ સાથે શું થશે અમને ખબર છે. તો આપણે એક બાજુ એવું કહીએ છીએ કે સમાજનો વોર નથી, પણ હીરાભાઈ એવું કહી રહ્યા છે કે આટલા સમયથી આ બધું જ ચાલી રહ્યું છે, તો એ કેમ ચાલી રહ્યું છે? આની પહેલાં એ બધી જ વસ્તુઓની રજૂઆતો કેમ ન થઈ?
એટલે કોઈ સમાજ સામે અમારું, અમારી સમાજ
નહીં નહીં સમાજ સામે નહીં, સમાજ સાથે જે થઈ રહ્યું છે એની વાત કરી.
સમાજની સાથે ઘટના, આજ જે આક્રોશ જે જાગ્યો છે, જે સાંસદો બધા ભેગા થયા, ધારાસભ્યો, જે તમામ ગુજરાતના આગેવાનો, શેના માટે કે સાસવારે કોળી ઉપર ઘટના એવું બને છે, એ અમારી વેદના છે, એમાં કોઈ ખોટી વાત નથી.
હમ હા, એ જ. હમ હમ હમ
હીરાભાઈ કીધું એ વાત સાચી છે કે ઘડીએ ને ઘડીએ અવારનવાર કોળી સમાજ ઉપર બનાવ થાય છે અને એમાં એને ક્યાંક ને ક્યાંક ન્યાયમાં દર વખતે કચાશ રહે છે.
હમ હમ
એ તંત્રની જે ખામી તમે કાઢો કે જે ગણો, એનો આક્રોશ જે આ વર્ષોથી ભરાણો હતો એ આ બહાર આવ્યો છે.
હમ
બીજી કોઈ આમાં વાત નથી કે કાંઈ એક સમાજને નહીં, કોળી સમાજ ઉપર અવારનવાર બનાવ બન્યા છે સૌરાષ્ટ્રમાં.
હમ હમ
જેટલા બી તમે ભૂતકાળના રેકોર્ડ જુઓ તો વારંવાર કોળી સમાજ શિકાર બને છે, એનો ભોગ બને છે અને પીડિત બને છે અને ન્યાય નથી મળતો, એના માટેનો આક્રોશ છે.
હમ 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 આપનું શું નામ છે?
આપનું નામ છે નટવરભાઈ ચાવડા,
અને નટવરભાઈ ક્યાંથી આવે તમે?
ભાવનગર જિલ્લા કોળી સમાજ પ્રમુખ.
નટવરભાઈ, આટલી બધી રજૂઆતો, આટલા બધા દિગ્ગજ નેતાઓ જ્યારે સીએમને મળીને આવે અને આટલું બધું થયા પછી જો કોઈ ન્યાય કે પછી જે તમે કહી રહ્યા છો એ પ્રકારનો ન્યાય ન મળે તો સમાજ શું કરશે?
સમાજ તો અત્યારે તો બધો અમારો જાગી ગયો છે અત્યારે આ મેટરમાં, એટલે આગામી દિવસોમાં અમને ન્યાય નહીં મળે તો આખો ગુજરાત કોળી સમાજ રણનીતિ ઘડી અને અમારા જે સાંસદ સભ્યો, ધારાસભ્યો અને સમાજના પ્રતિષ્ઠ આગેવાનો જે રણનીતિ ઘડશે એ આખો ગુજરાત કોળી સમાજ એને પાછળ ચાલી અને જે પણ આમાં કરવાનું થશે એ રણનીતિ ઘડી અને કરશે.
હમ હમ હમ
અને અમારો સમાજ એટલો બધો ભોળો છે છતાં પણ અમે શાંત બેઠા છે.
હમ હમ
અમારો સમાજ એટલો બધો હોય તો અમારી રંજાડ હોવી જોઈએ, પણ અમારી કોઈ ગામમાં અમારો સમાજ ક્યાંય કોઈ અનીતિના કારણે ક્યાંય લડ્યો નથી અને ક્યાંય પણ અમારા સમાજે કોઈ ખોટી રીતે કોઈને પરેશાની કર્યા નથી.
હમ
પણ અમારા સમાજને હવે ગામે ગામ ન્યાય મળે એટલા માટે હવે અમારો ગુજરાત કોળી સમાજ આજથી કાલથી જાગી ગયો છે અને હવે કોઈ પણ ગામડે કોઈ ઘટના બનશે તો આ જ થવાનું, કશાશ રાખશું જ નહીં, જે કરવાનું થશે એ થશે.
હમ હમ આપનું શું નામ છે?
મયુરભાઈ સાકરિયા.
અને મયુરભાઈ, હીરાભાઈએ જ્યારે હોસ્પિટલમાં હતા ત્યારે એવું કીધું હતું કે હવે કોળીનો કોઈ ચાળો કરે તો એની પહેલાં હવે એને યાદ રાખવું પડશે. આટલા સમયથી આ બનતી ઘટનાઓ, એટલે આપણને એવું કહી રહ્યા છે કે ગામડાઓમાં અનેકવાર આવી ઘટનાઓ બને છે, કેમ બને છે, એની પાછળના કારણો શું છે? અને અત્યારે આપણે જ્યારે એક કિસ્સા પરથી જાગી અને ન્યાય માંગવા જઈ રહ્યા છીએ ત્યારે એની પાછળ પણ બહુ જ બધી બીજી વસ્તુઓ પણ હશે.
અત્યારે સૌપ્રથમ જે બગદાણામાં જે બન્યું નવનીતભાઈ સરપંચ જોડે, એ એક બગદાણા એવું પવિત્ર યાત્રાધામ છે, તો અહીંયાના સરપંચ ઉપર આવી બધી ઘટનાઓ બને એ કંઈ એક ઘટના નિંદનીય છે.
હમ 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 હમ
તો એ ઘટનામાં તમે જોશો કે સરપંચને નિર્દયતાથી માર મારવામાં આવે, વિડીયો ઓડિયો ક્લિપો છે, તેમ છતાં આ નિંદા જે આ ઘટના બનીને તો પોલીસ તંત્રએ આ ઘટનાને દબાવવાનો પ્રયાસ કર્યો.
હમ
જો
પોલીસ કેમ એવું કરે? જેટલા પણ લોકો આક્ષેપ કરી રહ્યા છે બધા એવું કહી રહ્યા છે કે પોલીસ કાચું કાપી રહી છે, પોલીસ નામ નથી આવવા દેતી. પોલીસનો શું ફાયદો? પોલીસને શું?
પોલીસ તંત્ર રહ્યું એ ક્યાંય ને કોઈ જગ્યાએથી કોઈ સરકારમાં તો કોઈ આગેવાનોથી દબાયેલા હશે એવું અમને લાગે છે, કારણ કે બંને આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે. તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા એનો મતલબ એ નથી કે કાયદો એને ન લાગુ પડે, સામાન્ય વ્યક્તિને પણ એ જ કાયદો લાગુ પડે છે અને વડાપ્રધાન હોય તો પણ એ કાયદો એને લાગુ પડે છે. પોલીસ તંત્ર જો આ ઘટનાને દબાવે નહીં ને તો આજે અત્યારે કોળી સમાજમાં આક્રોશ ન બને. પોલીસ તંત્ર યોગ્ય તપાસ કરી હોય, તટસ્થ તપાસ કરી હોત ને તો આજે આ સમગ્ર ગુજરાતમાં ઉગ્રતાનો માહોલ છે એ માહોલ ના બને.
હમ આજે જેટલા પણ આગેવાનો મળવા ગયા મોટાભાગે બધા જ બહુ દિગ્ગજ છે અને બધા જ ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી જોડાયેલા છે અને ભારતીય જનતા પાર્ટી માટે આટલું બધું કામ પણ કર્યું છે.
અમારા સાંસદો, ધારાસભ્યો, ચુમ્માલીસ લોકોનું જે પ્રતિષ્ઠિત આગેવાનો તો ડેલિગેશનો મળ્યા અને સમગ્ર ગુજરાતમાં બજરંગદાસ બાપાએ પહેલીવાર આ તમામ ધારાસભ્યો અને સાંસદ સભ્યોને એક મંચ ઉપર લાવ્યા. તમામ પાર્ટીના ધારાસભ્યો અને સંસદ સભ્યો આજે મુખ્યમંત્રીને, ગૃહપ્રધાનને પણ મળવાના છે.
હમ
તો તમામ લોકોની એક જ માંગ છે કે આમાં અમને યોગ્ય ન્યાય મળે. જો અમને યોગ્ય ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં કદાચ એક આંકડો કરશું ને તો આખા ગુજરાતનો કોળી સમાજ એક મંચ આપવા ઉપર પણ આવી શકે છે આવનારા સમયમાં.
શું નામ છે આપનું?
ભગીરથભાઈ કોળી પટેલ.
અને ભગીરથભાઈ, એક બીજી રજૂઆત એવી પણ થઈ કે બગદાણામાં બહુ જ સમયથી કોળી સમાજના યુવાનો કામ કરે છે, સેવા આપે છે, જો ન્યાય નહીં મળે તો બગદાણામાં સેવા આપવાનું પણ બંધ કરી દઈશું. આમાં ટ્રસ્ટ તો એવું કહે છે કે અમારું તો આમાં કંઈ છે જ નહીં કામ.
ના ના બેન, બગદાણામાં વર્ષોથી, જ્યારથી બગદાણા મંદિર બન્યું ત્યારથી કોળી સમાજ આમાં વધારે પડતી સેવા કરે છે.
હમ કરે છે, હા.
અન્ય સમાજ કરતાં કોળી સમાજ વધારે કરે છે અને આવતારા આવનારા સમયમાં પણ કરતો રહેશે.
હમ હમ અત્યારે તમને એવું લાગે છે કે આમાં ક્યાંય ટ્રસ્ટે વચ્ચે આવવું જોઈએ?
કોળી સમાજ સેવા બંધ નહીં કરે.
કારણ કે ટ્રસ્ટના જે ટ્રસ્ટી છે તો એવું કહી રહ્યા છે કે અમારું આમાં કંઈ લેવા દેવા જ નથી આખી મેટરમાં.
ટ્રસ્ટને વચ્ચે આવવું જોઈએ અને ટ્રસ્ટને સાચી જે સલાહ છે કે ટ્રસ્ટ નવનીતભાઈની જોડે આવે અને નવનીતભાઈને સાથ સહકાર આપે એવી અમારી માંગ છે ટ્રસ્ટ જોડે.
એટલે આ જેટલા પણ આગેવાનો છે બધા જ એવું કહી રહ્યા છે કે નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ. ન્યાયની પરિભાષા ખૂબ અલગ થઈ જતી હોય છે જ્યારે ઘટનાઓ બદલાતી હોય છે. આજે જેટલા પણ આગેવાનો આવ્યા છે બધાનું એક જ કહેવું છે કે પોલીસ આમાં કંઈક ખોટું કરી રહી છે અને પોલીસ કોકને બચાવવા માટે કંઈક કરી રહી છે. હવે આગળ જતાં પોલીસ કેવી રીતના તપાસ કરે છે, એક પીઆઈની બદલી થઈ ગઈ છે, હજુ પણ તપાસમાં આગળ શું સામે આવે છે, બીજા જે આરોપીઓ છે એ ક્યારે પકડાય છે, નવનીતભાઈ જેનું નામ દઈ રહ્યા છે એ નામ ફરિયાદમાં આવે છે કે કેમ, એ સમય બતાવશે.